નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. માં જગદંબાની આરાધના કરવાનો પર્વ એટલે કે ચૈત્ર નવરાત્ર. માં જગદંબાની આરાધના કરવાના પર્વની અંદર navsari ખાતે આવેલ સિવિલ હોસ્પિટલના સ્ટાફે પણ માતાની આરાધના કરી ગરબા રમીને. આમ તો સતત કામની વચ્ચે સંડોવાયેલા રહેતા અને કોઈક ને કોઈક કારણસર navsari સિવિલ હોસ્પિટલ જે ખરું એ હંમેશા ચર્ચામાં રહે છે, પણ આ વખતે એક સારી વાત, કારણ કે કામના પ્રેશરની નીચે આવતા કર્મચારીઓએ ગઈકાલે ચૈત્રી આઠમ હોવાના કારણે માતાજીની આરાધના કરી સૌ સાથે મળી, જેની અંદર સફાઈ કર્મચારી, ward boy, nursing staff, doctor સહિતના ભેગા મળી અને ગરબાની રમઝટ બોલાવી. ગરબાની રમઝટની સાથે માતાજીને આરાધના પણ કરી કે હે માતાજી, એવી શક્તિ આપજો કે સિવિલ હોસ્પિટલની અંદર આવતા દર્દીઓને સારી અને ઉત્તમ સારવાર અમે આપી શકીએ અને જેથી કરી અને સૌ તંદુરસ્ત રહે અને આપની આવી જ ભક્તિ કરતા રહે. કારણ કે ચૈત્ર નવરાત્ર એટલે કે માતાજીની આરાધનાનો પર્વ અને એ આરાધનામાં લીન થયા navsari સિવિલના સ્ટાફજનો. જી હા, જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે navsari સિવિલ હોસ્પિટલ ખાતેના, કે જેની અંદર વોર્ડ બોય, આયામાસી, નર્સિંગ સ્ટાફ સહિતના ડૉક્ટરો સહિત સૌ ભેગા મળી અને ગરબે ઝૂમી રહ્યા છે. તો ચાલો માણીએ એમના ગરબા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે.
આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.